આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ, જામનગર, ગોંડલ અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે જો ઘઉંની વાત કરીએ તો ચારસો પંચાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણા અગિયારસોથી તેરસો નવ, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો સત્યાસી રૂપિયા, એરંડો અગિયારસો નેવુંથી અગિયારસો નેવું, અડદ આજે સોળસો પચાસથી ઓગણીસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો એકસઠ, ધાણા બારસોથી તેરસો ત્રાણું, તલ બાવીસોથી છવ્વીસો, મગફળી આજે તેરસો રૂપિયાથી સોળસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચુમ્માલીસો રૂપિયાથી અડતાલીસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બ્યાસી, લસણ છસો સાઠથી પાંત્રીસો પચાસ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર ત્રેપન, અજમો એકવીસોથી ઓગણત્રીસો ચાલીસ, ધાણા બારસો પાંત્રીસથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન ચારસો ત્રીસથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજારથી અગિયારસો વીસ, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો પંચ્યાસી, કપાસ છસો ત્રીસથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી એકાવનસો એંસી રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અઠ્ઠાવન રૂપિયા હતો. તુવેર અઢારસો સોળથી ચોવીસો એક. રાયડાની વાત કરીએ તો નવસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો અઢારસો પચાસથી છવ્વીસો બાર રૂપિયા, મેથી નવસો એંસીથી તેરસો પચાસ, એરંડો અગિયારસોથી અગિયારસો અઠ્ઠાણું, કાળા તલ ત્રણ હજારથી બત્રીસો બેતાલીસ, સોયાબીન આઠસો એકવીસથી આઠસો અડસઠ, પીળા ચણા અગિયારસો સિત્તેરથી તેરસો પાંત્રીસ. સફેદ ચણાની વાત કરીએ તો પંદરસો એકથી ચોવીસો એકવીસ. રાજકોટમાં આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો બસો દસથી છસો, લસણ ઓગણીસો પચાસથી એકત્રીસો પચાસ, અડદ પંદરસો પચાસથી ઓગણીસો ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો વીસ, ધાણી બારસો પંચોતેરથી સોળસો એકાણું, તલ એકવીસો પચાસથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો ચાલીસ, જાડી મગફળી અગિયારસો પચીસથી તેરસો, કપાસ પંદરસોથી પંદરસો પંચ્યાસી રૂપિયા. આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ખૂબ જ સારો એવો ભાવ જોવા મળેલો છે, હાઈએસ્ટમાં પંદરસો પંચ્યાસી રૂપિયા. એ જ રીતે જીરું આજે ચુમ્માલીસો રૂપિયાથી બાવનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની. ઘઉં આજે પાંચસો ચોવીસથી છસો રૂપિયા, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એકોતેર, તુવેર બારસોથી ત્રેવીસો એકોતેર, મગ ચૌદસો એકાવનથી સત્તરસો એકતાલીસ, એરંડો એક હજાર એકવીસથી બારસો એક, અડદ એક હજાર એકથી ઓગણીસો અગિયાર, ચણા આજે અગિયારસો અગિયારથી તેરસો એકવીસ, વાલ અગિયારસો છવ્વીસથી અઢારસો એક, મેથી સાતસો એકથી અગિયારસો એક. લસણની જો વાત કરીએ તો એક હજાર દસથી ચોત્રીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી પચીસો એકાવન, રાયડો એક હજાર અગિયારથી એક હજાર અગિયાર રૂપિયા, ચોળી એક હજાર છોતેરથી અઠ્યાવીસો એકાવન, નવી મગફળી આઠસોથી તેરસો છ્યાસી, ઝીણી મગફળી આઠસો એકોતેરથી બારસો એકતાલીસ, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છવ્વીસ રૂપિયા. કપાસ આજે બારસો એકથી પંદરસો એક્યાસી, ધાણા નવસોથી સોળસો એકત્રીસ, ધાણી એક હજારથી સત્તરસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો બાવીસો એક રૂપિયાથી એકાવનસો એકાણું રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.